નમસ્કાર, તમે જોઈ રહ્યા છો વડનગરથી મારો અવાજ. વડનગર અને ખેરાલુ નગરપાલિકામાં મતદાન પૂર્ણ. વડનગર અને ખેરાલુ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી તેમજ જિલ્લા અને તાલુકા પંચાયતની પેટા ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ખેરાલુ અડસઠ ટકા મતદાન અને વડનગર નગરપાલિકામાં અડસઠ ટકા મતદાન થયું છે, જ્યારે જિલ્લામાં સરેરાશ અડસઠ ટકા મતદાન. અઢાર ફેબ્રુઆરીએ મતગણતરી હાથ ધરવામાં આવશે.
મારું નામ વસંતભાઈ પરસોત્તમદાસ બારોટ છે. ચૂંટણી આપવો એ આપણો જન્મસિદ્ધ અધિકાર છે, તો દરેક માણસે ચૂંટણીમાં વોટિંગ કરવું જોઈએ, અવશ્ય વોટિંગ કરવું જોઈએ અને પોતાના મતનો ઉપયોગ કરવો જોઈએ.
મારું નામ રેખાબેન ઠાકોર છે અને મતદાન કર્યું છે. અમે મતદાન કરવું જોઈએ અને દરેકનો અધિકાર બને છે.
ઠાકોર, મારું નામ પનાજી દુધાજી. મારા દા આ મારા દાદા છે, તે વર્ષોથી મતદાન કરે છે. તેમને સોથી એકસો દસ વર્ષ જેવા થઈ ગયેલો છે. અમારા ગામમાં કોઈ વડે હજી એમની ઉંમરનો કોઈ જીવતું નથી. આથી બધાએ આપણા મતદાન કરીએ એ સૌની ફરજ છે. દાદા દર દર ચૂંટણીએ આવીને મતદાન કરે છે.